હે, શું કરેલા હે?
હવે કાલે હારેલી ટીમ ઊભી થઈ જાવ.
કેમ બેઠા એમ પૂછું.
એ કાલે હારેલી ટીમ ઊભી થઈ જાય. હાલો આવી જાવ. આજની હારેલી બે આવી જાવ. આમ સામ સામે. આ જીતેલી બેસી જાઓ. આજમાં કોણ જાય પંચિંગમાં? ગૌતમ ઊભો થા. આ હિતેન ઊભો થા. હાલો રાખજો.
હું રમો?
કબડ્ડી.
આવડે હે?
જેવી તે
જેવી એટલે પ્રેક્ટિસ કરો અત્યારે?
હા.
કાલે હારી ગયા હતા?
હા.
કેમ?
હે?
કેમ?
કોઈ સરખું નહોતું રમતું.
ભાઈ, શું કરો તમે બધા? શેની રગ્બી નહીં? ઓકે, દડો બતાવો તો પેલા એક બેન આ બાજુ આવીને. એટલે આ ઓકે, આ રગ્બીનો બોલ. એટલે પ્રેક્ટિસ કરવાનું કારણ શું? આમ પીટીનો તાસ છે એટલા માટે કે તમારે નેક્સ્ટ નેક્સ્ટ કોઈ ટાર્ગેટ છે? એટલે રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભમાં જવું છે? ઓકે, તો આજે કેટલી અડધી કલાક, કલાક કેટલી પ્રેક્ટિસ હાલ છે? અડધી કલાક. મજા આવે રગ્બીમાં? પાકો જશો રાજ્ય કક્ષાએ? તો પેલા જિલ્લામાં જીતવું પડશે ને? હરાઈ દેશો બધાને? સારું, હાલો કરો પ્રેક્ટિસ ઘડીક, હું જોઉં છું.
હેન્ડ તો માર. સુપર ટેકલ ચાર પોઈન્ટ, સોરી, સુપર રેડ ચાર પોઈન્ટ. હાલો ચાર. અય કોઈ કે હાલો મારો રેડ. હેન્ડ માર, હાથ માર, હાથ માર. Raider out. હાલો રેડ.
તે કોણે દડો અંબાયો હોય તે? તારી ટીમ નંબર કઈ ટીમ દડો અંબાઈ દીધો કે ભૂલાઈ ગયો કોણ કોણ ટીમમાં છે ઈ?